જય મોગલ, જય મણિધર, જય વડવાળી. એક અમારું ચારણનું ગૌરવ અને મા મોગલની ચરણોમાં, અખિલ બ્રહ્માંડના માલિકના ચરણોમાં એક પ્રાર્થના અર્પણ પુષ્પ રૂપી એવા અમારા ચારણ સમાજના ગૌરવ ખમીરતા એવા વાલજીભાઈ ગઢવી મધરિયા, ગામ મોટી સિંધોડી, કચ્છ. નામ રહંતા ઠાકરા નાણા નહીં રહંત, કીર્તિ ઊંડા કોટડા તો પાડાય ન પડત. કારણ ચારણનો દીકરો મોરના ઈંડાને ચિતરવા પણ હોય, પણ જેને કહો આઈ માં સોનબાઈ નાની ખૂબ એને સેવા કરી છે. એટલા બધા પ્રવાસો પણ કર્યા છે પોતે, કચ્છ, કાઠિયાવાડ, ગુજરાત બધે માની હારે બધે માળવો નિમાડ બધે ચારણે કર્યા છે. મિત્રો, મોગલધામ એક આઈ પરિવાર બાપુ એક ચારણને પુષ્પ અર્પણ કરી રહ્યા છે કે હે માં, સમાજને આવા ચારણોની જરૂર છે. કારણ કે આઈ સોનબાની હારે બહુ પોતે પ્રવાસ કર્યા છે. મિત્રો, ત્યારે આટલી બધી વાહનની વ્યવસ્થા નથી, અત્યારે તો છે, ત્યારે બહુ ઓછી. એ વાલજીભાઈ આ ગામથી ઓલું ગામ, ઓલું ગામથી ત્રીજા ગામ માની હારે, આ સોનબાઈની હારે ખૂબ પ્રવાસો કર્યા છે. માની હારે પોતાનું ઘણી ઉંમર, પણ આપણે કહેવત છે ને, માણસનું નામ એનો નાશ, બરોબર છે. પણ જે જે હારી કીર્તિ કરી ગયા છે સમાજની માટે, જે હારા હારા રસ્તા કરી ગયા છે, જે શિક્ષણ જેને કહેવાય કરાવી ગયા છે, દીકરા દીકરીઓને ભણાવવામાં જે મદદ કરી છે, ભલે બધાય ચારણો, પણ વાલજીભાઈનો મોટો સિંહ ફાળો છે બાપ એમાં, કારણ કે આઈની હારે રહેતા. તો હંમેશા સમાજ એમને કોઈ દી ભૂલવાની નથી. વાલજીભાઈનું અવસાન જે કોઈ અમારા ચારણ સમાજને કચ્છ કાઠિયાવાડને એક જાનામાં ખોટ પડી ગઈ છે બાપ. એના આત્માને અખિલ બ્રહ્માંડનો માલિક અને મા મોગલ. મિત્રો, તત્વ એ જ છે પણ નામ જુદા છે. આને તમે આદિ આવડ કયો તોય ભલે, મોગલ કયો તોય ભલે, હિંગળાજ કયો તોય ભલે, અને કદાચ એને રણચંડી કયો તોય ભલે, પીઠળ કયો તોય ભલે, રાજલ કયો તો એક જ છે. એમ મા મોગલના એના પરમ આત્માને શાંતિ આપે. કારણ હું મારા ચારણો માટે એક શબ્દ વાપરું. આઈ તો એમ કે છે કે બેટા, ચારણ દેવલોક પામે ને પાછો દેવલોકમાં જ આવે, કારણ કે ચારણનું ખોળ્યું છે, દેવકોટી છે આપણે ચારણો. કારણ કે માને કીધું છે ને માં, યુગો યુગ તઈ માએ કીધું, બેટા, ખોળિયું અને ખોરડું તમારું, જા હું અવતારે લઈશ, પણ ખોળિયું ચારણનું, ખોરડું પણ ચારણ. એમ ચારણ જેને કહે દેવલોકમાં પામે, પાછો દેવલોકમાં જ આવે છે, કારણ કે અહીંના કોઠે જ અવતાર લે. ચારણને કાંઈ નડતું નથી. ચારણ દેવકોટી છે બાપ, કરતા એને મુબારક છે. પણ જે જે આ સમાજ માટે આવા કામ કરી ગયા છે એ આત્માને ખૂબ માતાજી શાંતિ આપે અને પાછા આવા ને આવા સમાજમાં અવતાર લઈ અને કરતા રહીએ. હવે મા મોગલને પ્રાર્થના છે બાપ. જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય વડવાળી.